આજે છે અમારા ઢીંગુબેનનો birthday. હેપી birthday બેટા.
Thank you.
તો ફ્રેન્ડ, જો આ શિવભાઈનું પરાક્રમ અંધારામાં.
Happy birthday to you. Happy.
તો ગુડ મોર્નિંગ everyone, સ્વાગત છે બધાનું આજે નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, સવારના વાગ્યા છે નવ અને આજે છે ઢીંગુબેનનો birthday. તો birthday ઢીંગુનો છે પણ ફરમાઈ થાય છે શિવુભાઈની દાલ ફ્રાય જીરા રાઈસની. જો સવાર સવારમાં મારું રસોડું ચાલુ થઈ ગયું છે. આ બાજુ મેં ભાત ઓસાવા મૂકી દીધા છે અને આ બાજુ દાળ. જેનો birthday છે એની તો કોઈ ફરમાઈશ નહીં, પણ જેનો birthday નહીં એની ફરમાઈશ આવી છે, બે દિવસથી કે કે કરે છે. તો ઢીંગુ ગઈ છે એના મોટા પપ્પાના ઘરે પગે લાગવા માટે, હમણાં આવશે એટલે આપણે બધા સાથે વિશ કરીએ એને.
તો આ બાજુ થાય છે મારા ભાત અને આ બાજુ મેં તૈયાર કરી દીધો છે દાલ ફ્રાય માટે મસ્ત મજાનો તડકો. એમાં મેં મસાલા પણ કરી દીધા છે. અને આ બાજુ આપણે રાઈસમાં તડકો લગાવવાનો છે જીરાનો, તો એના માટે મેં પેનમાં લઈ લીધું છે ઘી, નાખી દીધું છે અંદર થોડું જીરું અને ઓસાયેલા ભાત. તો મસ્ત રીતે એને હલાવી દેવાનું છે અને ગાર્નિશિંગ કરવાનું છે કોથમીરથી. તો દેખો, તૈયાર છે મારા મસ્ત છૂટા છૂટા રાઈસ. અને આ બાજુ તડકામાં નાખી દઈએ દાળ અને ગાર્નિશિંગ કરી દઈએ કોથમીરથી. તો તૈયાર છે મારી યમી યમી દાલ ફ્રાય.
તો ફ્રેન્ડ્સ, આજે છે અમારા ઢીંગુબેનનો birthday. હેપી birthday બેટા.
Thank you.
તો ફ્રેન્ડ્સ, તમે પણ બધા વેદાંશીને વિશ કરો. તો ફ્રેન્ડ, શિવ અને વેદાંશી તો જમી કરીને સ્કૂલમાં જતા રહેશે. હવે આપણે કરીએ બાકીનું કામ. જો છોકરા સ્કૂલમાં ગયા પછીનું મંડળ તમને બતાવું. આ બધું આપણે હવે હરખું કરીશું જય આવે ત્યાં સુધી. તો ચાલો ફટાફટ લાગી જઈએ કામે. અને આજે ઢીંગુબેનનો birthday છે તો એને આપવાની છે સરપ્રાઈઝ, તો એના માટે પણ ઘણી બધી તૈયારી કરવાની છે. બજાર જવાનું છે. કેકનો ઓર્ડર તો જો કે કાલે આપી દીધો હતો, પણ બીજું બધું ઘણું બધું લાવવાનું છે. તો ચાલો ફટાફટ કરી દઈએ કામ.
તો લંચ ટાઈમ થઈ ગયો છે, ચાલો બધા લંચ કરવા.
તો હેલો ફ્રેન્ડ્સ, સાંજ પડી ગઈ છે અને વેદાંશી બેન આવી ગયા છે કોલેજથી અને શિવભૈયા આવી ગયા છે. તો birthday નિમિત્તે અમે જઈએ છીએ પેલા છોકરાઓના પડીકા અને આપવા માટે. શિવો, થેલી લીધી? તો આજે તો બર્થડેનો એવો કોઈ ખાસ પ્લાન નથી, બસ બધા ફેમિલી મળીશું, ગેટ ટુગેધર કરીશું અને છોકરાઓને આપીને આવીએ અમે. ઢીંગુબેન આવી ગયા છે કોલેજથી. ચલો ચલો.
બોલાય. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છીએ હાલ ઘેર, પણ જો ઘરે આવ્યા પછી લાઇટો નહીં, અંધારામાં બધા છીએ. જો શિવ ટીવી જોવું નહીં. શિવભાઈનો હમણાં ક્લાસ લેવાઈ ગયો છે અને શિવભાઈનો મૂડ નહીં, અંધારામાં પરાક્રમ કરી દીધું છે. હમણાં બતાવું લાઇટ આવે એટલે. એટલે બરાબરના સાપટિયા પડી ગયા, એટલે હાલ શિવભાઈનો મૂડ નહીં. હમણાં લાઇટ આવે ને એટલે પરાક્રમ બતાવું શું કર્યું એ. આ રસોઈ બસોઈ બનાવવાની શાંતિ છે, જવાનું છે ફૂલ ફેમિલી અંગાથે બહાર, એટલે બેસી ગયા છીએ ગુરુ ગાદી ઉપર શાંતિથી. લાઇટ આવે એની રાહ જોઈએ. અને આ દેખો બર્થડે ગર્લ. જો આ શિવભાઈનું પરાક્રમ અંધારામાં. ટીંગુ એટલી મસ્ત હતું ને, આ જો આ રીતનું હતું.
વાવ યાર,
આના છેલ્લો પીસ જ હતો.
મારા નસીબ.
નુકસાનની આઈટમ નુકસાન ના કરે ને તો ત્યાં સુધી આત્માને ચેન ના મળે. હવે આ બધું ચેતે જશે હવે. ચલો અમે થઈ ગયા છીએ રેડી જવા માટે. Shiv ready? Shiv T shirt બદલ
મમ્મી કાપી દીધી.
તારા પપ્પાએ
હું નતો.
કોના birthday માં હાજર તારા બર્થડે માં.
તું તારા birthday માં જ હાજર નતો.
ચલો ઢીંગુની કેક લઈ લીધી છે આપણે.
કાલે અમાર હંસાબેન ને બેને આજે એમ જ વાત થઈ. વરસાદ આવતો હતો, ઝાડ નીચે ઉભા રહ્યા. એ કે મિત્તલભાઈ વાઈફર નખાઈ દે. એ રીતે બોલે.
એ એ એના હાટાનું. વેદાંત મોટા પપ્પા એ હાજરી પુરાવાની હે. એ તો એ તો એ તો
એટેન્ડન્સ લગાવી લો.
યસ.
ઠંડી કઈ હતી ખાલી?
હા, એવી ગાડી મસ્ત લાગે, આમ કોક દેખાતો.
જય માતા.
માતાજી જ ને.
Light off.
હેડો માં જા.
Light.
લઈ જાય, લઈ જાય.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Vedanshi.
Happy birthday to લઈ લીધું, લઈ લીધું.
આ કાં બિલ બિલ પડી જાય, અહીંયા પડી જાય પૈસા દર નાખવાનું.
વડીલ વડીલ.
ફોટો પાડું, ફોટો ફોટો. ક્યા હુઆ? પાડ્યો. આનું ટેન્શન.
એ મમ્મી.
કોઈ નહીં, સલાહ.
ફોટો ફોટો.
પેટમાં દુખે.
પાડ્યો એક જ માં. આ આ
લે.
લે શિવ. હા, પણ મને ખવડાવ પણ.
એ બે બે એક કરતા.
સાઈડમાં બી ફોટો પાડો.
થઈ ગઈ ગાડી. ગોગો પાડ મેં એમ કે બોનેટમાં હાથ ડાલીને આવી ગયો.
થઈ ગયું.
વેદાંત, વેદાંત.
થોડી થોડી ખવડાવવાની તો હાલ થોડી
હા, ખવડાવી દીધું તાર.
ખવડાવ ખવડાવ, પેલા ફોટો પાડી લેવા.
આ લીધા બે પડે.
હા, એ તાર મોટી. હાથ ના પકડે, આમ કર. ખાલી હાથ.
આપી દો, આપી દો.
તું કશું નહીં, હાથ પકડજો એટલે
હજી વીસ જ નહીં કરે.
લે, મારે બસ નહીં ખાવી.
ખવડાય તું એના. એ દીદીને હગી કરો ગઈ વખતના જેમ. ગઈ વખત તો વેદાંતિને પહેલી વખત તેડી.
બસ લે. એક હસી લે કાં તો ખાઈ લે.
ખાવી તો હોય વળી.
કર્યા.
વેદાંતિના
ખવાય ના.
બધું ખવાય.
ખોલાડા.
આ એક બટન હતું, લાઈટ બટન આ તો એના અને આ મોડી.
ખોલ દે, જોઈએ શું.
ના તું ખા છો.
આ રેપર નહીં બચાવવું હવે.
બેગ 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 બિલાડી વાળી.
હમ.
College bag, વાવ.
સરસ સરસ, મસ્ત.
એ મમ્મી.
અલ્યા લ્યા.
પણ
એ ના ગમ્યું?
મસ્ત છે. આવું મમ્મી હું નથી લેવાનું કહેતી, આપણે ગયા તો પણ મને મળ્યું જ નતું.
વિસનગર એને કીધું પણ પછી વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે.
હા, નાનું.
પણ આવું તો મોટી મમ્મીએ આપ્યું હતું.
વેદાને લેવાનું.
મેં એક આપ્યું ને આવું રૂછા વાળું.
હા, એ રહ્યું. હું આ લઈ જ વાપરું. મેં એવું લેવા ગઈ બીજો, પણ મને મળ્યું જ નતું. એ મસ્ત.
આનું ભાઈને બતાવો.
આ ખોટું છે. ના ગમ્યું?
હમ, મસ્ત છે.
ચલો, મસ્ત છે, સરસ.
ખોટું છે ને આ.
લે શિવ, તું આપી.
દાદા જેમ ધારી ધારીને જોવું હશે.
એ લઈ. હા, મેં રેપર બેપર નહીં આવે.
ના, આ ભરાય છે ને ખોટું.
ના, ચાલો ચાલો, એ તો બોક્સ સારું છે. શિવ બેટા, શિવ ઊભી થા.
વાવ, મસ્ત છે.
ડીંગો, શિવ ગિફ્ટ આલે છે.
આ બેટા. હા, કોલે.
ઓકે, સરસ છે, સરસ છે. લો, આપણે બે આપી દઈએ વોચ. લે શિવ.
એ બેટા, મારા તરફથી તું ફોટો પાડ દે.
હા, તૈયાર માલ ઉપર નહીં આવવાનું, લાવવાનું કોઈ નહીં. ના, હું આપ.
એ હાથ અડાડવાની રહેવાની ના નથી.
હા,
તારા કામનો.
લો ને, આપણે બે આપીએ.
એટલે કીધું મેં.
શિવનું તો ખાલી નામ.
એ કતી નેલ પોલિશ પણ.
બધું તેલમ ભરતી.
હોય ને તો પલળી જાય તો બીજા ચાલે જવા થાય. એક શું કહી દીધું મને એક શું.
આ આ જોયું આ? તો ડીંગુબેનનો બર્થડે ઉજવાઈ ગયો.
ખતમ.
ખતમ.
લેડો મારો એ birthday bomb.
ઇતની જલ્દી Birthday આમ તો ઠીક, પણ શિવુએ આખા દિવસનું વિશ નહીં કર્યું, એટલે શિવ એન્ડમાં વિશ કરશે. શિવ વિશ કરશે દીદીને. ચલો, પછી આપણે બ્લોગનો એન્ડ કરીએ.
Happy birthday to
ચલો,
બસ આવો મોટા.
thank you. લેડો બર્થડે બોમ્બ. એ હાથ ગંધાતા છે તાર, મારા કપડા બગાડી.
કે
પથારી કરજો પહેલા.
બર્થડે.
તો કરીએ આજના બ્લોગનો અંત. મળીશું આવતીકાલે.
સારું.